સુરત પીપલોદ ખાતે આવેલ શાશ્વત સોસાયટીમાં રાત્રે એક ટ્રેલર ચાલકે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના થાંભલા તોડી નાખ્યા, જેના કારણે સોસાયટીના બસો પચાસથી વધુ ઘરોમાં વીજળી સપ્લાય ખંડિત થઈ ગઈ. ઘટના સમયે ટ્રેલર ચાલક દારૂના નશાની હાલતમાં હોવાનું સ્થાનિક રહેવાસીઓએ પોલીસને જણાવ્યું હતું.
સુરત પીપલોદ ખાતે શાશ્વત સોસાયટીના નજીક ટ્રેલર ચાલકે અનિયંત્રિત ડ્રાઇવિંગ કરતા જીઈબીના થાંભલાને ઠોકર મારી, જે પછી થાંભલો તૂટી ગયો. આથી સોસાયટી અને આસપાસના વિસ્તારોમાં વીજળીનો પુરવઠો બંધ થઈ ગયો હતો. ટ્રેલર ચાલકે ઘટનાને અનુસરી ત્યાંથી ફરાર થવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સ્થાનિક રહેવાસીઓએ તેનો પીછો કરી તેને પકડી લીધો હતો. સોસાયટીના લોકોએ જણાવ્યું કે ટ્રેલર ચાલક સ્પષ્ટ રીતે દારૂના નશાની હાલતમાં હતો અને લાયસન્સ વિહીન ગાડી ચલાવી રહ્યો હતો. લોકોએ તેને મારપીટ કરી અને પોલીસને સૂચના આપી. પોલીસ ટીમ ઘટનાસ્થળે પહોંચી અને ડ્રાઈવરને ગિરફ્તાર કરી પૂછતાછ શરૂ કરી છે. જીઈબીના અધિકારીઓએ થાંભલાની સમારકામની કામગીરી શરૂ કરી છે અને જલ્દી પાવર પુનઃસ્થાપિત કરવાનું વચન આપ્યું છે. જો કે આ ઘટનાથી રહેવાસીઓમાં રોષ વ્યક્ત થઈ રહ્યો છે, જેમણે ડ્રાઈવર પ્રત્યે કડક કાર્યવાહીની માંગ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.